વાવાઝોડું જ આવે લાગે.
હા, મહેમાન જાય ભાલો, હજુ રજા નહીં આલી કે દવાખાને
એટલો બધો વરસાદ પડી રહ્યો છે.
ફેરવેટ હોય ને તારે. ભાઈ બી રમી રમીને જોરદાર હેરી મહેમાન છે અમારા. શુભ સવારની કહાની. ઘૂરી ઘૂરીને હુતલો ને હવાર પડી જઈ, ગોદડું એથું કરીને ભાલ્યું ને હાસલી જ હવાર પડેલી, પણ થોડુંક જ અંધારું હતું. મ બ નુસીને પછી ભાળ્યું ને ત્યાં જો હાસી વાત, અંધારું થોડુંક જ થયેલું ને અહીંયા હુવા બાજરી ધીમા હીન મેં છે ને ઉઠવાનું મન નહીં થાય, પણ શું કરું, કઈ નહીં, જોર ઘાલીને ઉઠી ગયો. નળા હાલી અને ફ્રેશ થવાની તૈયારી કરી જોઈશે. ચલો તાણે ઉઠી ગયો, આ હળા લઈ લઈને કમ્પ્લીટ તૈયાર થઈને પછી છે ને ફ્રેશ થવાનું વિચાર્યું તો ડબલું ભાળ્યું, ડબલે જવાનું મન થયું. ડબલું પકડી અને પાણી ભર્યું. પાણી ભર લેતો ને સીધો છે ને હાલતી પકડી ડબલે જવા માટે જંગલમાં. મારે છે ને ઉઠ્યા પછી છે ને સીધું ડબલે જવું પડે, બાકી કંઈ હુજે નહીં, બાકી ખુશે ખરું પેટમાં. જો ઉતાવળ નહીં કરીને તો પેટ ધોવાની મહેનત વધી જાય, એટલે ફટાફટ આ આવી ગયો જંગલમાં, કરી નાખ્યું ખાલી. હા, ચાલો ત્યારે હવે દાંતન કર્યા વગરની ચાલે. ઓહ, લીમડો કાં ગયો? લીમડો લીમડો આ રહ્યો. ચાલો લીમડેથી લીધા લીમડાના દાંતન ને હવે જઈએ સીધા લીમડાના દાંતન લઈને સુલે. જો લીમડાનું દાંતન લઈ લીધું છે ને હવે સીધું છે ને આને મોઢામાં નાખીએ અને કરીએ સાલું સાવાનું. જો કરી નાખ્યું ને. હા, તો ચાલો હવે છે ને આ પાંયડા પુરાના છે, એટલે કે પહેલના છે, નાખી દઈએ. અને આ બી પાણી ઘણું છીછલું નાખી દઈએ. નવા સરથી પાણી લીધું અને નાખ્યું સીધું હાંડીમાં, અને હાંડી છે ને ભરી નાખીને સીધી લઈને ઉપડી ગયો સુલે. સુલે લીજીને મેલ્યું અને જોયું તો કંઈ હૈલું નહીં, પડી રહેલી એકી હીળી. ચલાવવું પડ્યું આનેથી એક જ કામ તો કરી નાખી. આપણે છે ને નાની નાની હાટીઓ ભેળી અને કરી નાખ્યું કાગળ ભેળું, નાખી દીધું કાગળ સુલામાં. નાખ્યા ઉપર ઉપર થોડાક છે ને નાના નાના લાકડા નાખીને સીધો છે ને હળગાવાની શરૂઆત કરી. હા, એક હીળીમાં હળગે કે નહીં હળગે ખબર નહીં. હા, હળગ્યું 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 હળગી ગયું હમ મારા વાલા. એક હીળીમાં આપણું કામ ચલી જાય. તો ચાલો નાખો નાના નાના હીળિયા, નાખીને પછી છે ને મોટા લઈ આવ્યો હિલકા, લાવીને મેલ દીધા સોલા મેરે મેરે અને હળકાઈ દીધા. લ લીધું લીમડાનું ડોરું, પણ છે ને ઘણું બધું છે ને સિમેન્ટિયું જેવું લાગી રહેલું ઓલું મટોડું, તો ધોઈને લઈ આવ્યો ને હાંડીમાં ઘાલીને સુલે મેલ દીધી. હાંડીને મેલ છે ને બરોબરનું દાંતણ ઘઈ રહ્યો ને જોઈએ અંદર ઘણું ડોલ લેવા ગયો ને બોકડો પાણી પીવા ફીરવા લ્યો, પાણી પીવડાવ્યું, લાયો ડોલ, નાખ્યું પાણી ડોલમાં ને કરી નાખ્યું બધું ભેગું જે પહેરવાનું હોય એ બધું કરીને મૂકી દીધું. ને ત્યાં પાટા ધોવાવાળા આપણને કે કે હા બધું.
હા, વાંધો નહીં.
પછી છે ને ડેલો વાંખવાનું ઠેકાણું ને એમને એમ નાખીને વહી જાય. ના વારીને ડેલો નાખીને કમ્પ્લીટ દાંતણ ઘસી નાખ્યું ને હવે મળ્યું પાછો દાંતણ વાળું કરીને નાહી ધોઈને ફ્રેશ થઈને. તો જોઈ શકો છો હજુ અંધારું આટલું બધું છે, તો ત્યાં સુધી હું નાહી લઉં, મોબાઈલ મૂકી દઉં ચાર્જિંગમાં.
ફેમિલી એ ડોઈ બધા ન ઉતારું કે તે ઢારી.
સો હેલો ગાઈસ, કેમ છો બધા? આઈ હો મજામાં હશો ને મસ્તમાં હશો એવી આશા રાખું છું. અને હા, અત્યારે હું નવરો થયો છું નાહી ધોઈને ફ્રેશ થઈને. અને જોઈ શકો છો આને મેં કીધું ગુડ મોર્નિંગ કરાવી દે ને, ના કોઈક આવી જાય ને એટલે એને હે ને બહુ શરમ લાગે. અત્રે
તે
તે કો લાગે
વિડિયો બનાવવા લાગે તે બનાવે કે
હા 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 હા. કેવું રહ્યું દવાખાના?
વાલ તરી
બરોબર. ગયા વિડીયોમાં છે ને પૂછ્યું નહીં, આ હે ને એટલી થાકીને લોથપોથ થઈ ગયેલી ને આવીને ખુદી ખાઈ પીને હુઈ જ ગઈ. અને એ બી બહાર બનાવવું પડ્યું, એટલે કાલે મેં જે પણ કર્યું ને એ કંઈ બતાવ્યું નહીં, કારણ કે મોબાઈલ પકડવામાં એનું ધ્યાન નહોતું એટલે. અને આ જો, હા, અને આ બધા જો, આ છે ને મહેમાન છે અમારા ખાસ. અને આ બી, હા, ના બે ભાઈ બોન આજે છે ને પહેલી વાર પહેલી વાર આયા કહેવાય ને તોય કહેવાય. તું પેલીનું ખાઈ જાહેલી બાઈનું, તું જ ખાઈ લાગે હો પડી કો ની કૃષ્ણા એ ખાય ને હો દેખ કૃષ્ણ બી કીધે દો અને તાર મોહ બી કે એ દેખ હોટે એ હોટે વાલી હાસલી પણ નહીં આમ થી ઠાક ગે. ચા બા કમ્પ્લીટ કરી લીધો છે. બાકી તો ખાવા પીવાનું બનાવ્યું નથી અત્યારે, ચા પાણી એટલા કર્યા છે. અને આ છે ને મોબાઈલમાં દેખવાનું ચાલે છે. ફેરવેટ હોય ને તારે? હા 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 પ્રો બંધો હો ને બાકી ધીમલી કા એટલી બધી હા હે હે બો અહીંયા કા નાનું ટેણી હોય, હજુ આવવાની વાર હવે, હજુ રજાની આલી કે દવાખાને.
અરવિંદ દેખી.
અને કૃષ્ણ કહે કે મને હો લાગે એમ કે તલત કૃષ્ણ રડ્યો બી નહીં પણ હો વાઈ ગયેલો કાલા નહીં રડ્યો ને તો હા દેખ. અને કિંજલી રડી ગયેલી લા હાંતી તું હુઈ ગયેલો બાકી તને કેતો આઈડે નહીં. ચલો હવે જઉં છું પાણી વારવા, બાકી કન્ટિન્યુ રહેવાનું બ્લોગમાં, બાકી તો મજા જ આવે બધી. ચા નાસ્તો કરીને બધું રેડી થઈ ગયો છું ને સવારનું વ્યૂ કંઈક આવું જોવા મળી રહ્યું છે, ખતરનાક. ટાઈટ થોડીક માપે છે એ
પાણી ભરવાનું ડબલું
હવે તો ચલો મેં મારો રૂમાલ લઈ લઉં અને હું જો આ બકરાને છે ને બધું ખાવા પીવાનું કમ્પ્લીટ દઈ દીધું છે. ઓલી જો નાનકીને પણ દૂધ ધવરાઈ દીધું છે એટલે રમે જાય. ડબડા અહીંયા કાદા હતા લે કાલે કાલે લીતરી લે લે એ ડબડા બી એ ડબડું લીતલી ને એલી દેગડી લેતલી ફરે એ ખાલી ડબડું લીતલી હો ખાલી કરીને લેતી આવજે.
ડબલું ને દેગડી લે.
હા અત્યારે પાણી ભરી લઈને જાત રહેજો. જીરું જોઈ શકો છો આવું કંઈક મોટું છે. તમારે ક્યાં લોકો એલા અરવિંદ આ હાલો? હા આમને બે હાલો થયું કઈ મોગરીએ સડી ગયું કઈ, આપણે બી મોગરીએ સડી ગયેલું છે. એ જો હા આવી રીતના માલવ થઈ ગઈ છે જીરાની. હવે સાકર ના નડે ને તો સારું. અને પાવાનું છે બે દીની અંદર, પછી થોડુંક ઓલા ગણા બે આરડા નીંદવાનું છે, નીંદાઈ જાય પછી પાવાનું કરવાનું છે. કોઈ કોઈ ઠેકાણા અવસરમાં આવે છે, બાકી તો ચાલશે. અને આ બાજુ પપૈયાને પાણી પીવડાવ્યું છે, મસ્ત થાય છે અત્યારે. તો ચલો let's go, પાછો મળું. ચલો દોસ્તો ખાઈ લીધું છે, હવે જવા માટે તૈયારી કરે. અને આ જો કેવું મસ્ત બનાવે હમણાં. કોકો ખાલી
કો ઘાલો ગન ને
ઘી જો આ સેવ બનાવી છે એમના માટે. આ સાલો સાલો હા માં ખાલતી ના લેવા એ તું રેવા દે. હા હા ઘણી કામ કાજન છે. તો ચાલ આ બે ભાઈ બોન ખાઈ લીધું ને કમ્પ્લીટ રેડી હવે તૈયાર જવા. રોકાતા તો વારો તો પણ હવે એમને એવું કામ હોય કે ઘી વાળું છે તો વારું ખાવા જ કેજો.
આ કિંજલ ને તો કિંજલ ને કિંજલ નું મોઢું કેવું થઈ ગયું લે. કેવું ભાઈ? દેખ ભાઈ ને ખાવાનું હાલ મેલ્યું. ભાઈ બી રમે રમે જોરદાર હેરી અને કીએ કોઈ જાતનો ફરક જ નહીં પડતો. કલી કિંજલ અને કિંજલ ફાલો કહેલી સલી માં હિસકે. કિંજલ ને મજા છે એટલી કોઈને મજા નહીં. મેં કલી ભાઈ તારે બી નહીં હે ને હેટી બહિરી. તો ફિલહાલ બની ગયું છે તૈયાર. હવે બસ આ બધું તૈયાર કરીને મોકલાવશે અહીંયા કણે, કારણ કે આ વસ્તુ અહીંયા બહુ મીઠી લાગે. વાડીએ ને વાડીએ હોય ને તો ના મીઠી લાગે, પણ અહીંયા વધારે મીઠી લાગે. અરવિંદ પારી આયેલા એની નખરા દેખી દેખી. હા, મહેમાન જાય ભાલો. દોસ્તો, અત્યારે છે ને હાંજનું ખાવાનું ખાવા બાદ રહ્યો અને મહેમાન છે ને વહી ગયા અને ધીમાઈ બરોબરનું ખવડાયું કે નહીં ખવડાયું ખબર નહીં. હવે અત્યારના વાગી રહ્યા છે સાડા બાર. જવું ખાઈને અને સીધો નાકે.
તારે વરસાદ ઘણો બધો પડવા બાંધી રહ્યા છે ને બધા છોકરા ઊભા છે માર જોડે, બધા ટોટિયા ઓલી ઓલી ઊભા રહ્યા ને ધીમા એ ઝાપલે બેઠી છે ને આટલો બધો વરસાદ પડી રહ્યો છે ને ગોદડા ને એવું બધું બારતું જ હતું. કિંજલી ગોદડા ધીમલી ને પપ્પો જેલો છે, બાકી તે ધીમલી ભીગે ની. પાણી ઘણો બધો પડવા બાજી રહ્યા દોસ્તો. હમણે અત્યારે કેટલા સાત સાત વાગે આઠ વાગી રહ્યા લાગે, તો ભારે પાણી પડવા બાજી રહ્યો. ધીમલી એની ખરી સેટી રે વરાત ભારી પડે ધીમું સેટી ડા ચાલો એલા છે ને વરાત ને પાણી પાણી કરી નાખ્યું. જીરા વાલાને બધું જીરું બગાડી આપવાનો છે. હા, સાટા સાટા ચાલુ છે હજુ ગયા છે. ચાલુ ખાવા ધીમો.
હલો દોસ્તો, મળીએ પાછા નવા બ્લોગ વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી. લાઈક ફોલો કરતા જાજો.